એમાં શું જે તે સમય મને પ્રોપર ટાઈમ યાદ નથી. ઈ છે ને MRI ની પ્રિન્ટ, પોતે ડોક્ટર છે અને કંઈક વીકનેસ લાગી એટલે MRI કરીને મારી પાસે આવેલા હોસ્પિટલમાં, અને એમાં જે વીકનેસ હતી એને એકોર્ડિંગ અમે એડમિટ કરેલા હતા એને 1.5-2 દિવસ, બરાબર. અને મારું બિલ 8 થી 10 હજારનું છે. કોઈ તમને પ્રૂફ મળે બતાવો, મારું બિલ છે જ નહીં એનાથી વધારે. આ સત્ય છે. આ ખોટે ખોટું મને ઘસવામાં આવે છે, ઘસેડવામાં આવે. ગેરંટી આપું ન હોય કોઈ, મારું છે જ નહીં બિલ. તો મને બિલ તો જોઈએ ને, સ્ટેમ્પ વાળું બિલ એ છે જ નહીં, એટલે જ કહું છું ને.
સાહેબ, એ
મારી પાસે કોઈ દર્દી આવે છે, તમે આવો, તમે કહો કે મને પ્રોબ્લેમ છે, એ ઓલરેડી MRI કરીને આવ્યો, એટલે અમે બીજા બ્લડ રિપોર્ટ કર્યા અને એને રાખ્યા અને સારું થઈ ગયું 1.5 દીમાં, અમે ડિસ્ચાર્જ આપી દીધા. મને તમે બિલ બતાવો, બિલ હોય નહીં તો હું કઈ રીતે?
સાહેબ, અમારી પાસે થોડું બિલ ઓરિજિનલ છે.
આ પણ આ તો બધા બદનામ કરવાના ધંધા છે. મારી હોસ્પિટલમાં 50,000 ઉપરનું કોઈ બિલ નથી બન્યું.
પોલીસે સાહેબ ફરિયાદ નોંધી તો શેના આધારે નોંધી હશે?
હા, પોલીસે ભલે ફરિયાદ કરી, પણ બતાવો તો ખબર પડે ને.
પણ પોલીસે નોંધી તો શેના આધારે નોંધી હશે?
પણ એમ નહીં, ડોક્યુમેન્ટ મેં જોયા, મેં ખુદ નથી જોયા.
એમ એમ પોલીસ, આ તો સીધો પોલીસ ઉપર આક્ષેપ થઈ ગયો ને સાહેબ.
મને પોલીસ મારી વાત ઈ પોતે કરાવીને આવ્યા હતા અને સહયોગમાંથી કરીને આવ્યા હતા.
તમે doctor છો કરવાની
આપણે MRI એમાં પ્રોબ્લેમ આવ્યો તો ઈ તો એની ટ્રીટમેન્ટ અમે કરી અને બીજે દી તો રજા આપી દીધી. અને મારું કોઈ બિલ છે જ નહીં. અરે તમે મારા માટે ડોક્યુમેન્ટ લઈ આવો, હું ક્યાં ના પાડું, પણ છે જ નહીં એવું કઈ ઇન્વોલ્વમેન્ટ નથી.
સારવાર કરી તો સાહેબ પોલીસે ફરિયાદ નોંધી તો
હવે શું છે, આ અત્યારે ફ્રોડમાં ભાઈ ફસાણા, એટલે મારી ફાઇલ નીકળી હોય જે તે સમયે આવ્યો હોય તો એ ફાઇલ ને બસ એની સાથે જોડી દીધી છે. ડોક્ટરે કે XYZ આપણને ખબર, ઈ મને પ્રોપર ટાઈમે યાદ નથી જે તે સમયે કે 5 કે 6 વર્ષ થયા છે બે. એટલે ઈ છે ને અમારે ગાંધીગામ એસોસિએશન છે, એના મેમ્બર છે, એટલે ઈ મને બતાવવા આવે, કારણ કે અહીંયા કોઈ પણ ડોક્ટર હોય એને કઈ પ્રોબ્લેમ હોય તો એ બતાવવા આવતા હોય. એનું છે ને સેન્ટર પેલા આપણે ગિરિરાજ પાસે હતું, અત્યારે તો નથી હવે. એને એક સાઈડ વીકનેસ છે એવી કરી. પછી મને લાગ્યું બીજા દિવસ ઓકે, એને મને એવું લાગ્યું કે ડિસેબિલિટી બતાવો, મેં એવું કોઈ સર્ટિફિકેટ નથી આપ્યું, કારણ કે જે જરૂર નથી એ તો થોડા આપી આપણે.
વાત તો કરી હતી ને તમારી હારે.
ઈ કોઈ વાત નથી થયેલી. જો સાંભળો, 22 લાખ કે જે હોય મને નથી ખબર, બરાબર, ઈ મેટરની નથી ખબર મને. હું પોતે શોક થઈ ગયો. સિંગલ ટાઈમ પોલીસ મારી પાસે એક વાર પૂછવા નથી, એની પાસે નહીં હોય તો એ નો આવ્યા હોય ને, પણ ફાઇલો જૂની જૂની હોય.
સાહેબ આ Rajkot
હવે ઈ એને તે એડમિટ થયો હોય તો હવે એની હારે મારે હું અહીંયા કોઈ પણ તમે આવ્યા ભાઈ XYZ, તમે મારી પાસે કમ્પ્લેન કરો આ રીતનું થયું તો આપણે રાખી, પછી લાગે ઓબ્ઝર્વેશન કે that's okay. એટલે બ્લડ રિપોર્ટ નહીં કરાવ્યા હતા. બ્લડમાં છે સ્ટોકમાં બ્લડ રિપોર્ટમાં કઈ ચેન્જીસ ન તમે સમજાવો. એને છે ને હેલ્થ ઇન્સ્યોરન્સ હતો, એટલે આપણો જે 8 કે 10 હજાર નો થયો હોય એટલે એ ફાઇલ મૂકી હોય હેલ્થમાં, એટલે આ ફ્રોડ નીકળ્યું એટલે એ કહે કે ભાઈ તઈ ખોટું હોય, આમ એ શું હોય કોને ખબર છે. એટલે મારે છે ને 8 થી 10 હજાર નું બિલ, આ સારવાર લીધી હતી હું ક્યાં ના પાડું, આ હેલ્થ ઇન્સ્યોરન્સ એને પકાવ્યો એટલે મેડિક્લેમ કંપની શું છે બધા હેલ્થ ખોલે, સમજાણું?
એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ હેઠળ જ સારવાર લીધી હતી હેલ્થ ઇન્સ્યોરન્સ
મારું કોઈ બિલ મારી હોસ્પિટલમાં 50,000 ઉપરનું કોઈ બિલ નથી થયું, તો આમાં ક્યાંથી હું આવ્યો? આ 22 લાખનું બિલ આવડી હોસ્પિટલમાં તમને લાખ વિચાર નથી આવતો?
એટલે સાહેબ આમાં અને ફોલ્ટ શું છે નહીં સાહેબ?
મારી ફાઇલ જઈડી છે એટલે, અને પોલીસ મને પૂછવાય નથી એવી કઈ.
ડેથ નથી, વીકનેસ એવી છે એટલે અંડર ઓબ્ઝર્વેશન આપણે રાખ્યા હતા કે માઇલ્ડ વીકનેસ હતી એ રીતનું કે ઇસ્કેમિક ચેન્જીસ એવું બતાવ્યું હતું, પ્રોપર નથી મને યાદ,
મારી વાત સાંભળો.
તમે પહેલા
બરાબર. એટલે એમાં એક વીકનેસ એટલે અમે એને ઓબ્ઝર્વ બીજે દી તો ડિસ્ચાર્જ આપેલું અને એનું આ 7-5-7 હજાર હશે, મને યાદ નથી કાંઈ, બરાબર. ઈ બિલ આપ્યું. હવે આ જે 22 લાખ નો છે ફંડો, એમાં હું કઈ છે જ નહીં મારી કઈ લેવા દેવા, પણ મારા બિલ લઈ આવો, હું નથી કઈ ના પાડતો, એવો છે જ નહીં, બરાબર.
પણ સાહેબ, ફરિયાદ ક્યારે જાય? કાંઈ પણ વસ્તુ
આ બધું બસ બદનામ કરવા માટેની બધી ષડયંત્ર છે.
નહીં નહીં સાહેબ, એમ નહીં.
મને આજે સવારે ખબર હોય, એકો એક ડોક્યુમેન્ટ તો બધા યાદ ન હોય કેટલા પેશન્ટ આવતા હોય. એટલે 2.5-3 વર્ષ આરા હું જો મારી બીજી હોસ્પિટલ હતી ને ત્યાં પેશન્ટ આવેલું હતું, બરાબર.
તો પહેલેથી શું થયું હતું? હાલો, વ્યવસ્થિત ભાઈ.
એ છે ને એ પોતે ડોક્ટર હતા એટલે એની રીતે MRI કરીને આવ્યા અને મને એને વીકનેસ બતાવી એટલે આપણે અંડર ઓબ્ઝર્વેશન એને રાખ્યા એડમિટ અને પછી એને સારું લાગ્યું એટલે મેં ડિસ્ચાર્જ આપી દીધું. અને મને એને એમ કીધું કે ડિસેબિલિટીનું સર્ટિફિકેટ આપો, એટલે મેં એને આપ્યું નથી. અને એ બસ 7 થી 8 હજાર એનું બિલ થયું હશે, એ બિલ અમે લીધેલું છે. એને જો કોઈ પણ પેશન્ટ એને વીકનેસ એને કીધી હતી કમ્પ્લેન, હવે પેશન્ટ આમ કે હું હાથ પકડું, ગ્રીપ ઈ મૂકી દે તો શું કરવાનું? હું તો ગોડ તો છું નહીં, બરાબર. હાથ હું એને પકડાવું XYZ, આ મેં એને પકડી છે, આ એની મૂકી દે તો આપણે વીકનેસ સમજવાની ને. હવે એના માઇન્ડમાં શું હાલે કે XYZ આપણને તો ખબર નથી.
તો તમે
પછી બીજે દી અમને લાગ્યું કે ઓકે, તો અમે ડિસ્ચાર્જ આપી દીધું.
રિપોર્ટ નો કરાવ્યા સાહેબ, તમને શંકા નો ગઈ એના રિપોર્ટ ઉપર જે એમાં.
રિપોર્ટ બ્લડ ના ખરાબ MRI તો કર્યો તો બીજો MRI તમે જ એક MRI કરીને આવો, એ MRI માં પ્રોબ્લેમ આવ્યો તો કઈ બીજો MRI હું થોડું કરું, પેશન્ટને બર્ડન લાગે ને, 5-6 હજાર નો રિપોર્ટ થાય ને. એટલે શંકા નહીં, એટલે વીકનેસ ઇમ્પ્રુવ થઈ ગયું. મેં કીધું ભાઈ સિમ્પલ માઇનોર ઇસ્કેમિક એટેક હોય તો આપણે દવા આપી લોહી પતલાને, એ રિકવર થઈ જાય. એને વીકનેસ એને કમ્પ્લેન કરી વન સાઈડ વીકનેસ, પેરાલાઇસિસ કહેવાય, માઇલ્ડ પેરાલાઇસિસ.
એટલે એને શું કહેવાય મેડિકલ?
એટલે એને કઈ જે ક્લેમ હશે એની હશે, આપણને કઈ આઈડિયા નથી, મને મેટરની નથી ખબર આગળ શું છે કઈ વસ્તુ.